માધ્યમથી કે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ અને આપણા નાયબ કલેક્ટર વિનોદભાઈ જોશી, ઉપપ્રમુખ જયેશભાઈ માલમડી, પ્રમુખ સાહેબ તેમજ કારોબારી અને સર્વે વેરાવળ નગરપાલિકાના કાઉન્સિલરો ઉપસ્થિત છે. ત્યારે ખાસ કરીને વધારે વાત નહીં લઉં, પણ અમારા રેસિડેન્ટ કે જે સાઠ ફૂટ મેન રોડ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સથી માત્ર સો કિલોમીટર સો મીટરની અંતરે અમારા એક વ્રજ કોલોની છે, જેની અમારી જૂની રજૂઆતો લગભગ મારી પાસે અત્યારે બે તો લેખિત છે કોપી, એ કોપી પણ આપને હું સુપરત કરું છું. સાથે સાથે મારી ખાસ એવી વિનંતી છે કે વેરાવળમાં બે વાત છે, એક તો ડિસિપ્લિન નથી, એટલે આપના માધ્યમથી ડિસિપ્લિનમાં બધું આવી જશે, એનો કોઈ પર્સનલ વ્યાખ્યા નથી કે વેરાવળમાં લોકોને કચરો કઈ રીતે નાખવો અને સફાઈવાળા કે કચરાવાળા આવ્યા એ ટેવ તો આપણે સૌએ, એ મારી પહેલાં નાગરિક તરીકે હું મારી પોતાની ફરજ તો નિભાવું છું, પણ અહીંયા સર્વે ઉપસ્થિત જાગૃત નાગરિકો અને બંને વોર્ડના રહેવાસીઓને પણ વિનંતી કરીશ કે સફાઈવાળા આવે અને આપણે એમ કહીએ છીએ કે કચરાવાળા આવ્યા, કચરાવાળા તો આપણે છીએ, એ તો સફાઈવાળા છે. એટલે પહેલો પ્રશ્ન તો આપણે એ બધાએ નોટ લેવો જોઈએ કે એ લોકો સફાઈવાળા છે ને આપણે કચરાવાળા છીએ. આપણે જ્યારે પણ એક સારી વાત છે કે આ નગરપાલિકાની નવી ટીમ બની ત્યારથી હું જો એ પ્લોટ છે એને પોતાના ખર્ચે વાળી લેવાના, બાઉન્ડ્રી વાળી લેવાની, અન્યથા નહીં વાળે તો અમે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને એના ખર્ચે એ પ્લોટને અમે વાળશું, જેથી કરીને અહીંયા કચરો ન નાખે. આ અમારી પાસે એ અરજી છે બે હજાર ને ઓગણીસની, ત્યારબાદ બે હજાર વીસની છે. એની પહેલાં પણ બે હજાર પંદર ચૌદથી અમારો આ પ્રશ્ન લેખિત રાબેતા મુજબ ખાસ આપના માધ્યમથી કલેક્ટર સાહેબને, જિલ્લા કલેક્ટર સાહેબને અને ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખશ્રી અને સર્વે ખાસ કરીને નગરસેવકો જે ખુશ ઉત્સાહપૂર્વક સવારના પોરમાં લગભગ દરેક વોર્ડમાં પોતપોતાના જે કાઉન્સિલરો છે પોતાની ફરજના ભાગરૂપે કાર્ય કરે છે, નો ડાઉટ એમાંને ક્યાંક ને ક્યાંક કોઈ અભાવ હશે. એમાં બીજી વાત કરવાનું તો સફાઈ કર્મચારીઓનો સ્ટાફ ઓછો હોવાની વચમાં વાત આવી હતી, એ પણ હવે ભરી દેવાનો છે. રોજંદારીઓ ઉમેર્યા છે, એ પણ વાત સારી છે, પણ ક્યાંક ને ક્યાંક નાગરિકની જાગૃતતા અને સમયનો અભાવ, સંકલનનો અભાવ. હું ખાસ કરીને એટલા માટે આ નોંધ લઉં છું સાહેબ કે કચરાવાળો આવે છે જે કચરા લઈને પોતાના વોર્ડમાંથી કે એની શેરીમાંથી વાળી અને એ પોઈન્ટ ઉપર નાખે છે દસ અગિયાર વાગ્યા સુધીમાં, અને એ જે આપણે ડમ્પ યાર્ડ છે એમાં કચરો લઈ જવાનો હોય રાબેતા.
કોઈએ કચરો નીચે નાખવાનો જ નથી. તમારો સફાઈ કામદાર છે ને એને પોઈન્ટ ઉપર કચરો જ નથી નાખવાનો, એ રાહ જોઈને ઊભો રહે. ટ્રેક્ટરમાં જ નાખવાનો. ટ્રેક્ટરના રૂટ બનાવો વોર્ડવાર, એ ભેગો કરે છે પછી નાખીને વયો જાય, કોઈ આવતું નથી. વાસ્તવિકતા આપણે સ્વીકારવી જ પડે. હું આપણે એક જ છીએ. હું કાંઈ તમારો સવારે જ કીધું હતું, બરોબર? આપણે લોકો માટે કામ કરવું છે ને, નાનો પ્રશ્ન તો જ સોલ્વ થાય.
પ્રસ્તુત કરશું અને આપણે જે રજૂઆત કરશું એનું સર નિરાકરણ આપણને આપશે. તો આપણે સૌ ચાલુ કરીએ છીએ કે આપણા જે કોઈ પણ પ્રશ્નો હોય એ આપણે વન બાય વન લેશું.